નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા જ મજામાં છો. દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં Om Sai Design Classes and Gallery. દોસ્તો, આજે હું તમારા માટે એક લાવ્યો છું ખાતાનું નોલેજ, જે તમે પૈસા ભરો ને તો આ વસ્તુ તમને નહીં મળે, કેમ કે પૈસા ભરીને ખાલી Design શીખવાડાય છે. સોફ્ટવેર મોટાભાગનું તો અત્યારે સોફ્ટવેર જ શીખવાડાય છે, પાછળનું કોઈ એટલે કોઈ જવાબદારી લેતું નથી. કેવી રીતના રાગે પાડવા, ખાતે જ આવી પછી એ લોકોની લેંગ્વેજ કેવી હોય છે, એને કેવો જવાબ આપવો, આ કોઈ વસ્તુનું નોલેજ આપણી પાસે હોતું નથી. ઓમ સાઈ ડિઝાઇન ક્લાસીસની અંદર Design પરફેક્ટ શીખવાડવામાં આવશે, ખાતાનું સંપૂર્ણપણે નોલેજ પણ આપવામાં આવશે અને રાગે પાડવામાં આવશે તમને કમ્પ્લેટ. હવે ખાતે કેવા કેવા સવાલ કરે ને એને જવાબ કેવા દેવાના હોય ને, એનું હું મારા અનુભવ થકી મેં એક આખું લિસ્ટ બનાવ્યું છે અને હું આજે તમને એ જણાવીશ કે ભાઈ ખાતે કેવા કેવા સવાલ કરે છે અને તમારે એને જવાબ કેવા દેવાના હોય. ઓમ સાઈ ડિઝાઇન ક્લાસીસમાં ફૂલ એટલે ફૂલ ટ્રેનિંગ તમને આપવામાં આવે છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ ક્યાંય અટવાવો જ ન જોઈએ. આ આપણું એક ધૈર્ય છે. તમે શરૂઆતમાં ડિઝાઇનર બની જાઓ, પછી ખાતે જાઓ ને એટલે તમને સવાલ એવો કરવામાં આવે છે કે તમારી રીતના નવું બનાવો. હવે આપણી રીતના કઈ રીતના કેમ નવું બનાવવું, કઈ રીતના બનાવવું એ કોઈ શીખવાડતું નથી તમને. પણ ઓમ સાઈ ડિઝાઇન ક્લાસીસમાં કમ્પ્લીટ તમને આનો જવાબ મળી જાય. પછી બીજો સવાલ આવે, તમે Design બનાવતા હો ને એટલે તમને એમ કે સ્પીડ નથી તમારે. હવે સ્પીડ નથી એવો સવાલ કરે એટલે આપણું મોરલ ડાઉન થઈ જાય. એટલે એ સમયે આપણે કેવો જવાબ આપવો ને એ વસ્તુ મેઇન વસ્તુ છે. પછી સવાલ એક એવો સવાલ કરે કે ભાઈ તમે આ Design છે ને મને આમાં ચાર પાંચ હજાર સ્ટીચ ઘટાડી દેજો, બસ એટલું બોલી દે. હવે આપણે જો એ ન આવડે આપણને એટલે આપણે શીખવમાં ગણાઈ જવી. હવે આવું નોલેજ લાવવું ક્યાંથી? આવું નોલેજ તો કોઈ શીખવાડે નહીં. સોફ્ટવેર શીખાઈ જાય, Design બનાવતા શીખી જાવી, આવું બધું ઝીણી ઝીણી બાબત ક્યાંથી ભેગી કરવી? તો એ વસ્તુની ઉપાધિ નથી. પછી તમને એક એવો સવાલ કરે, ઝીણા ટાંકાની Design બનાવજો. ઝીણા ટાંકાની Design બનાવવામાં કન્ફ્યુઝિંગ પાછો ઊભો થયો. પછી તમને એમને જે માર્કેટમાં જવાનું હોય ને ખાતાવાળાને, એટલે ડિઝાઇનરને એમ કહી દે કે ભાઈ માર્કેટમાંથી બનાવે આવે જ્યારે, ત્યારે ડિઝાઇનરને એમ કહે કે ભાઈ કેટલામાં Design બની, કેટલામાં બની એટલે તમને તો ખબર નથી કેટલામાં બની, એટલે એનો જવાબ હું દેવો.
ત્યારે કયો જવાબ આપણે યુઝ કરવો ને એ આપણે કન્ફ્યુઝ થઈ જાય. એટલે આવા સવાલો માર્કેટમાં ખાતામાં લેંગ્વેજ આવી યુઝ થાય છે બધી, કે ભાઈ નીડલનો પોઈન્ટ આપી દેજો. સવાલ તમને એમ કરે નીડલનો પોઈન્ટ આપી દેજો, એવી તો આપણને ખ્યાલ નથી. પછી સવાલ એવો છે કે ઊભું પંચિંગ કરજો, ધાગા કટિંગ મશીનમાં કરવાનું છે. ઊભું પંચિંગ કરજો, ધાગા કટિંગ મશીનમાં કરવાનું છે, ત્યારે તમારી પાસે પરફેક્ટ જવાબ હોવો જોઈએ અને તમને આવડતું હોવું જોઈએ. પછી ડાયરેક્ટ તમને એમ કહી દેશે કે મને આ Design છે ને આટલી રેન્જમાં બનાવીને આપી દેજો, એ રેન્જ તમને ડાયરેક્ટ આપી દેશે. હવે એ રેન્જ કેમ બનાવવી, કઈ રીતના પાડવી, બધું તમારે જોવાનું. એટલે થઈ ગયો અઘરો કેસ તમારા માટે. આ બધા અઘરા કેસ જ છે. સિમ્પલ વસ્તુ જે છે ને એ હજી સુધી કોઈ કોઈ શીખવાડી નથી, એ બધી અનુભવથી શીખવી પડે. પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. એક સવાલ એવો પણ કરશે, જ્યારે તમે Design બનાવતા હશો ત્યારે એમ કહે છે કે ડિઝાઇનમાં લોક મજબૂત મૂકજો. લોક એટલે આપણને ખબર નથી લોક એટલે શું. પછી તમને Design આપીને માર્કેટમાં જ્યારે એને જવાનું હશે ને ત્યારે તમને કહી દેશે કે ભાઈ જ્યાં મશીન ઊભું રહે ને ત્યાં દંડો મારીને ચલાવવાનું છે, એવું કરી નાખજો ડિઝાઇનમાં. આવડતું હોય ને તો તમારી માસ્ટરી, ન આવડતું હોય તો તમે શીખવમાં ગણાઈ જશો. મેઇન વસ્તુ શું છે કે નાની નાની વાત હોય કે મોટી મોટી વાત હોય, માસ્ટરી તો બધામાં પ્રાપ્ત કરવી જ પડે તમારે. જો માસ્ટરી તમે પ્રાપ્ત કરશો ને તો જ તમે પાવરફુલ ડિઝાઇનર કહેવાશો, નકર પછી શીખાવમાં તમારું નામ આવશે, શીખાવ તરીકે તમને રાખશે. પછી જ્યારે કોઈ સિક્વન્સની Design આવતી હોય ત્યારે તમને એમ કહી દેશે કે ભાઈ Design બનાવો, છ નંબરના ડિવાઇસમાં મારે સિક્વન્સ હાલે છે. કાં પછી તમને એમ કહે છે કે ભાઈ મારી એક નંબરમાં હાલે છે. હવે એક નંબરમાં હાલે, છ નંબરમાં, હવે આ બધું છે શું હવે એ તો ખબર નથી. તમે તમારા મેન્ટોરને કોલ કરો, સરને કોલ કરો, અથવા તમારા મિત્રને કોલ કરો, ડિઝાઇનર હોય એને કોલ કરો, ભાઈ મને આવું કીધું છે. અટવાણા પાછા તમે અટવાવ ને હર ટાઈમ અટવાવ ને એવું જ વસ્તુ આવશે ત્યાં. તો પહેલેથી જ ક્લિયર કરો ને. જો તમને આવડતું હોય તો તમે ક્યાંય અટવાવ નહીં, પણ તમને સાચું ઈમાનદારી વાળો માણસ, સાચું શીખવાડવા વાળો માણસ તમારી લાઈફમાં હોવો જોઈએ, તો જ ભેગું થશે, નકર ભેગું નહીં થાય. Design આવડી જશે, બધી બનાવી નાખશો તોય તમે શીખાવમાં ગણાશો. કેમ કે તમને એમની લેંગ્વેજ નથી આવડતી, તમને વાતચીત કરતા નથી આવડતું, ક્યારે કયો હું જવાબ દેવો એનું કોઈ નોલેજ નથી તમારી પાસે, એટલે તમે શીખાવમાં જ ગણાશો.
હવે તમને એવો સવાલ કરશે કે ભાઈ મારે ધાગો દબાય નહીં ને એવી રીતના પંચિંગ કરવાનું છે. તમે પંચિંગ તો શીખ્યા છો, પણ વળી આ પાછું નવું આવ્યું, પાછા અટવાણા. અટવાવાનું મેઇન કારણ જ આ છે. ઉપર સળું નોલેજ બધું આપણને મળી જાય છે, પંચિંગ આવડે છે, બાર નીડલનું પંચિંગ આવડે છે, એરિયાનું નોલેજ આવડે છે, માપ સાઈઝ આવડે છે, બધું આવડે છે, આપણે બધામાં રાજા છીએ. પણ આવું બધું તો કઈ દી આવ્યું જ નથી, કોઈ જગ્યાએ ક્યાંય આવ્યું નથી. તો આવું નોલેજ આપે કોણ? ઓમ સાહેબ. પછી તમને એમ કહે છે કે ભાઈ મારે પંચિંગ નીચેથી ચાલુ થવું પડે અને ઉપર પૂરું થવું પડે. પંચિંગ નીચેથી કેમ ચાલુ કરીને ઉપર કેમ પૂરું કરવું એ તમારે જોવાનું. પછી તમને એવો સવાલ કરશે કે ભાઈ મારે પાછળ તમારી Design બનાવી તમે વૈયા જાઓ ને એટલે તમને એ ફોન કરે કે ભાઈ આ Design તમે બનાવી છે ને એ મશીન ઊભું રહેતું રહેતું હાલે છે, આ Design હરખી કરી નાખવાની, ડિઝાઇનમાં મિસ્ટેક છે. ઊભું રહેતું રહેતું હાલે, એ ડિઝાઇનમાં તો કાંઈ ખબર પડે નહીં તમને. ડિઝાઇનર હોય એને એનો ખ્યાલ આવે, પણ હું તો એમ કહું તમને ખ્યાલ હોવો જોઈએ. એનું કારણ શું છે? ઊભું રહેતું રહેતું હાલે છે, એનું કંઈક તો રીઝન હશે ને કે ઊભું રહેતું રહેતું કેમ હાલે છે, તો એનું રીઝન જાણો. પછી ડિઝાઇનમાં સિક્વન્સ નથી પડતી, કેમ નથી પડતી, કઈ રીતના નથી પડતી એ ડિઝાઇનરને જોવાનું. ખાતાવાળા સાહેબ તો તમને એમ કહી દેશે કે ડિઝાઇનમાં સિક્વન્સ પડતી નથી, તો એ અઘરો સવાલ થઈ ગયો તમારા માટે. એટલે કન્ફ્યુઝિંગ થાવ તમે. હવે જો કોકને ફોન કરીને જાણવા જાઓ તો તમને શીખાવવા ગણી દે. આપણે જે ટ્રેનિંગ આપીએ છીએ ને એ શીખાવમાં એનો ગણિત થાય અને એની અંદર એ માસ્ટરી તમે પ્રાપ્ત કરો, એ બધી જ વસ્તુ કમ્પ્લીટ તમારે થઈ જાય. પછી તમને સવાલ કરશે કે મશીન એકની એક જગ્યાએ પડે છે, મશીનમાં નીડલ એકની એક જગ્યાએ હાલે છે, એ કઈ રીતના હરખું કરવું? તો એ કન્ફ્યુઝિંગ વાળો કેસ આવ્યો. પછી આખી Design બની જાય પછી સેમ્પલ કાઢ્યું હોય ને તો કંઈક મિસ્ટેક રહી ગઈ હોય, તો મિસ્ટેક એવી રહી ગઈ હોય તો એ તમને એમ કે હેડ ઉપર હેડ ચડી ગયો, હવે શું કરવું? તો ન્યાય મૂંઝવણ ઉત્પન્ન થઈ ગઈ તમારી, હેડ ઉપર હેડ ચડી ગયો એટલે એ તો કાયદેસર ડિઝાઇનરની જ મિસ્ટેક છે, પણ શું મિસ્ટેક છે એ ડિઝાઇનરને ખબર તો હોવી જોઈએ ને. એ પણ એક સોલ્વ કરવો જરૂરી છે. પછી હર એક ખાતાવાળાને એકનો એક સવાલ વર્ષોથી આવે છે. હરેક ડિઝાઇનરને એમ કે કાંઈક નવું લાવો.
તમે શીખાવશો કે તમે જૂના છો કે મીડિયમ છો, આ સવાલ તો રહે જ કે કાંઈક નવું લાવો. તો એ સમયે તમારી પાસે જવાબ કેવો આપવો, સારો જવાબ આપવો, ખરાબ જવાબ આપવો, એ જવાબના પ્રકાર હોય છે. ત્યારે તમને ખબર પડવી જોઈએ કે ભાઈ મારે શું કરવું મારામાં. તમને નવાનું કહેશે તો તમારે શું અપગ્રેડ કરવું એમાં, એ ડિઝાઇનરને જોવાનું. પછી તમને હર ઘણા લોકોને તો એવા સવાલ કરે કે ભાઈ એકની એક Design ચાર દિવસથી તમે બનાવો છો, તમે કરો છો હું? સ્વાભાવિક વાત છે કે ભાઈ એકની એક Design ચાર ચાર દિવસથી કામ કરતા હો અને તોય Design તમારાથી બનતી ન હોય તો ક્યાંક ને ક્યાંક મિસ્ટેક તો આપણી હોય ને. તો એમાં સ્પીડનો પ્રોબ્લેમ હોય, શું પ્રોબ્લેમ હોય એ તમને ખ્યાલ હોવો જોઈએ. તો એ વસ્તુનું તમારે નોટિસ કરવું જરૂરી છે. પછી ઘણા ડિઝાઇનરોને તો એમ કહે છે કે ભાઈ ખાલી કીબોર્ડ માઉસ હાલે છે, એ પ્રમાણે કામ નીકળતું નથી. હવે ડિઝાઇનર લગભગ ઘણા બધા મેં એવા ડિઝાઇનરો જોઈએ છે, મિસ્ટેક કેવી કરે, કીબોર્ડ માઉસ જ સ્પીડમાં હલાવે, હાલાકી એ પ્રમાણે કામ ન નીકળતું હોય, પણ નકરું કીબોર્ડ માઉસ હલાવવાથી ને કોઈ ફાયદો નથી. એ પ્રમાણે તમારે કામને ડેવલપ કરવું જોઈએ. કેવી રીતના કામ ડેવલપ કરવું, કેવી રીતના સ્પીડ વધે, કેવી રીતના એનું અપગ્રેડ થાય, એ બધી વસ્તુ તમને આવડવી જોઈએ મિત્રો. એ બધી મિસ્ટેક ડિઝાઇનરોની છે, પણ એ વસ્તુનું તમારી પાસે નોલેજ હોવું જોઈએ. પછી હરેક ડિઝાઇનરને આ વસ્તુ તો બને જ છે, જ્યારે આપણે જવાનો સમય હોય ને, બે કલાકનું ખાતું હોય કે ચાર કલાકનું ખાતું હોય, જવા ટાઈમે પાંચ દસ મિનિટની વાર હોય ને ત્યારે તમને ખાતાવાળા ભાઈઓ એમ કહી દે કે ભાઈ આ બે Design છેલ્લી રિપેર કરવાની છે, એ રિપેર કરી નાખજો ને. એટલે એ દસ મિનિટની વાર હોય ને એ રિપેર કરવાના સમયમાં અડધી કલાક વહી જાય પાછળ. તમારે પાછળના બીજા ખાતા મેન્ટેન કરવાના હોય તો ત્યારે કેવો જવાબ આપવો, કેવી રીતના જવાબ દેવો, એ બધું તમારી પાસે પરફેક્ટ નોલેજ હોવું જોઈએ. પછી એવો સવાલ આવે છે કે તમે ડિઝાઇનર છો, તમને બધું આવડવું જોઈએ. અમુક સવાલ કરે ને આપણને ન આવડતું હોય તો તમને જવાબ એવો આપી દે ભાઈ તમે ડિઝાઇનર છો, તમને બધું આવડવું જોઈએ. તો એ ટાઈમે તમારે એને કેવો જવાબ આપવો ને એ વસ્તુનું તમારી પાસે નોલેજ હોવું જોઈએ. પછી ડિઝાઇનોમાં આપણી એક કે Design હાલતી ન હોય, માર્કેટમાં જે મંદી હાલતી હોય નોર્મલ, તો પછી તમને એવું પણ પ્રેશર આવી શકે ભાઈ કાલ ફોલ્ડર લેતા આવજો ને, કાલ નવી Design લેતા આવજો ને, આવો સવાલ કરે. ત્યારે ફોલ્ડર કેમ લાવવા, કઈ રીતના ડિઝાઇનો લઈને જાવી, એ બધુંનું બધું નોલેજ તમારી પાસે પરફેક્ટ હોવું જોઈએ. ચાર પાંચ ડિઝાઇનનું તમે લઈ જાઓ, પછી તમને ઘણીવાર એવા જવાબ મળે છે કે ભાઈ આ તો બધું જૂનું થઈ ગયું, આ નહીં હજી કાંઈક નવું લાવો.
તો એ સમયે તમારી પાસે જવાબ દેવાનું એક પ્લેટફોર્મ હોવું જોઈએ કે મારે કેવો જવાબ હું આપું તો એમને પણ સેટિસ્ફેક્શન મળે અને જવાબ પણ વ્યાજબી લાગે. ઘણા લોકો મિસ્ટેક કરે છે. પછી ઘણી વખત એવું બને છે, ખાતાવાળા એમ કહે છે કે ભાઈ જો સન્ડે બપોર પછી બપોર સુધી આવવું હોય ને તો જ હું રાખું, તો હું તમને સેટ કરું, નકર નહીં. તો ભાઈ ઘણીવાર મજબૂરીનો ફાયદો લેતા હોય, ઘણું શોષણ થતું હોય ડિઝાઇન ફિલ્ડની અંદર, તો એ વખતે તમારી પાસે જવાબ પરફેક્ટ હોવો જોઈએ કે ભાઈ વ્યાજબી વાત છે, રવિવારે કામ કરવું વ્યાજબી છે, લીગલ છે, તો એ તમને ખબર હોવી જોઈએ. કામ કરો તો કેવી રીતના કામ કરવાનું, કેમ કામ કરવાનું, એ બધું ડિઝાઇનરને ખબર હોવી જોઈએ. પછી નવી નવી ડિઝાઇન આવતી હોય તો ફર્મા વાઇઝ કામ કરવાનું હોય તો તમને ઘણીવાર ડિઝાઇનરને એમ કહી દે ભાઈ ફર્મો તમારી રીતના બનાવો. ફર્મો કેટલી પ્રકારના ફર્મા આવતા હોય, કેમ ફર્મા બનાવવા, કેવી રીતના ફર્મા બનાવવા, જે રીતના માર્કેટમાંથી ડિઝાઇન આવતું હોય આવતી હોય એનો ફર્મો તો આપણી પાસે તો હોય નહીં, તો એનો જવાબ કેમ આપવો, કેવી રીતના આપવો, એ જાણકારી મેળવવી જરૂરી છે મિત્રો. હવે આ જે વસ્તુ હું તમને જણાવી ને, આ પૈસા આપીને કોઈ શીખવાડતું નથી મિત્રો, આ ઠોકર ખાઈને શીખવા મળે છે. આ જે વસ્તુ મેં તમને કીધી ને એ ઠોકર ખાઈને શીખવા મળે છે, પૈસા આપીને કોઈને શીખવાડતું. પચાસ હજાર રૂપિયા ભરો ને તો આ વસ્તુ શીખવા નથી મળતી, ના કોઈ શીખવાડે નહીં. આ તમને દિલથી કહી દઉં, આ હર એક માણસનો અનુભવ બોલે છે, એમાંનો એક અમારો અનુભવ છે. ઓમ સાંઈ ડિઝાઇન ક્લાસીસની અંદર મારો અનુભવ દિલથી હું શેર કરું છું કે હું જે અટવાણો છું, હું જે તકલીફમાંથી ગુજરો છું, એ સમય મારે હવે મારા સ્ટુડન્ટને કે મારા લોકોને મારે નથી દેવો. હવે આ મેં જે સવાલ કર્યા છે ને, આ સવાલના તમામ જવાબ પરફેક્ટ રીતના કમ્પ્લેટ મારા ડિઝાઇનરને મળી જશે. જો તમે ક્યાંક ને ક્યાંક અટવાતા હો ને મિત્રો, તો ઓમ સાંઈ ડિઝાઇન ક્લાસીસમાં એક નાનકડી એવી વિઝિટ લેજો. અહીંયા લાગણી ભાવનાથી શીખવાડાય છે ડિઝાઇન. પૈસા આપીને બધું તો માર્કેટમાં છે જ, પણ દિલથી ડિઝાઇનર બનાવાય છે અને દિલથી રાગે પડાય છે. એકવાર વિઝિટ મારો, તમને ખ્યાલ આવી જશે. કેમ કે આ વસ્તુ પૈસા આપીને કોઈ શીખવા શીખવાડતું જ નથી અને પૈસા આપીને આ વસ્તુ મળે નહીં. આ અનુભવના વસ્તુ છે.
એટલે મને મગજમાં એ આવ્યું કે ભાઈ નહીં, આ જે લોકોને તકલીફ પડે છે ને, ડિઝાઇનર બની જાય છે, આવડે છે બધું, પણ ક્યાંક ને ક્યાંક આ વસ્તુના સવાલના જવાબ એને નથી આવડતા ને, એટલે હંડ્રેડ પર્સન્ટ એના હાથમાંથી ખાતું જતું રહેશે અને કાં પછી શીખાવમાં ગણાઈ જાય છે, એની વેલ્યુશન વધતી નથી. અને OmSai Design Classes એક બ્રાન્ડ લેવલનું કામ આપે છે ને, તો પછી બ્રાન્ડ લેવલનું જ કામ આપશે, એમાં આમ તેમ નહીં આવે. એકવાર વિઝિટ મારો એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે અને નવું નવું તમને જાણવા મળશે, નવું અપગ્રેડ. માર્કેટની અંદર ટ્રેન્ડિંગ ડિઝાઇનોમાં કામ કરાવીએ છીએ અમે. ક્યાંય પણ છોકરો અટવાતો હોય તો એની પૂરેપૂરી સંભાળ લેવામાં આવે છે. આ બધી જ વસ્તુથી અમે સજ્જ છીએ. એકવાર વિઝિટ મારો મિત્રો, અને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રને શેર કરો, જેથી કરીને આ વસ્તુ એનો બહુ ઉપયોગી બનશે. કેમ કે આ પૈસાથી નહીં મળે મિત્રો. રેડી મિત્રો, thank you, ખૂબ ખૂબ આભાર તમે આટલું તમે સાંભળ્યું એટલે. Thank you મિત્રો.